વડોદરા શહેરની પ્રતિષ્ઠિત ગણાતી સરકારી નર્સિંગ કોલેજ વેક્સિન કેમ્પસમાં હાલ વિદ્યાર્થીનીઓમાં આક્રોશનો માહોલ છે. કોલેજ તેમજ હોસ્ટેલની દયનીય પરિસ્થિતિ સામે વિદ્યાર્થીનીઓએ ખુલ્લેઆમ વાંધો ઉઠાવ્યો છે અને ગંભીર આક્ષેપો કર્યા છે. વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે મેસમાં આપવામાં આવતું ભોજન સ્વચ્છતા વિના છે. ઘણીવાર ભોજનમાં જીવડા અને ઈયળ જોવા મળે છે. આ ઉપરાંત દર મહિને મેસ માટે રૂપિયા 2450 ફી વસૂલવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારની રસીદ આપવામાં આવતી નથી. વિદ્યાર્થીનીઓએ વધુ એક મુદ્દો ઉઠાવ્યો છે કે દર મહિને એસએનએ ફંડના નામે રૂપિયા 100 વસૂલવામાં આવે છે, પરંતુ તેની પણ કોઈ રસીદ આપવામાં આવતી નથી. આ મુદ્દો સીધો પારદર્શિતા અને નાણાકીય ગેરરીતિઓ તરફ ઇશારો કરે છે. નર્સિંગ વિદ્યાર્થીનીઓ માટે મહત્વની ગણાતી લેબોરેટરી તેમજ ક્લાસરૂમ સુવિધાઓ બંધ છે. જરૂરી ફેકલ્ટી પણ નિયમિત હાજર રહેતી નથી, જેના કારણે શૈક્ષણિક માહોલ પર પ્રત્યક્ષ અસર પડી રહી છે. વિદ્યાર્થીનીઓએ જણાવ્યું છે કે હોસ્ટેલમાં મૂળભૂત સુવિધાઓ પણ કાર્યરત નથી. પાણીની અછત, કુલર અને ગીઝર બંધ હોવા, ગંદકી ભરેલા વાતાવરણ જેવી સમસ્યાઓથી વિદ્યાર્થીનીઓ અકળાઈ ગયા છે. ખાસ કરીને નર્સિંગ જેવી સેવાભાવી શિક્ષણમાં હોવા છતાં વિદ્યાર્થીનીઓને પોતાના જીવન માટે જ ઝઝૂમવું પડે છે. વિદ્યાર્થીનીઓએ ખુલાસો કર્યો છે કે જ્યારે તેઓ આ સમસ્યાઓ અંગે ફરિયાદ કરે છે, ત્યારે તેમની અવાજ દબાવવાનો પ્રયાસ થાય છે. ઘણીવાર તેમને ડિગ્રી અટકાવવાની કે સસ્પેન્શનની સીધી ધમકી આપવામાં આવે છે. વિદ્યાર્થીનીઓએ સ્પષ્ટ કહ્યું છે કે આ તમામ ગેરરીતિઓને તાત્કાલિક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે. સાથે જ કોલેજ તથા હોસ્ટેલની સુવિધાઓમાં સુધારો કરવામાં આવે, જેથી નર્સિંગ જેવા મહત્વના ક્ષેત્રમાં ભણતા વિદ્યાર્થીનીઓને યોગ્ય શૈક્ષણિક અને આરોગ્યપ્રદ માહોલ મળી શકે.
જમવામાં
કઈ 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 બાબતો જમવાની, કઈ જમવાની?
કુલરમાં પાણી આવતું નથી. ના, એમને બી રજૂઆત કરેલી છે, કોઈ બી થતું નથી. બધી રજૂઆત વોર્ડન મેમને થાય છે, બધું રજૂઆત એમને મેમને બી ખબર પડે છે. કોઈ આમાં પગલાં લેવામાં આવ્યા નથી આજ સુધીમાં કોઈ બી. જમવામાં નથી સારું આવતું. 2450 અમારી ફી લે છે, પણ એ પ્રમાણે અમારું જમવાનું છે.
નામે 2450 રૂપિયા લેવામાં આવે છે, પણ મેસના નામે જે ફી લેવામાં આવે છે, ભોજન છે એ આ પ્રકારનું આપવામાં આવે છે.
સાફ સફાઈ નથી થતી, પાણી નથી આવતું અમને. પાણીના નામે બી એવું કહે છે કે એડજસ્ટ કરો. પીવાના પાણીમાં બી એમ છે કે એ તમારે એડજસ્ટ કરવું પડે. પછી કોઈ વાર એવું આવે કે એક કે બે ઓલું મગાવે પાણીના પીવા માટે, એમાંથી એવો મેસેજ કરવામાં આવે કે ખાલી એક એક બોટલ ભરો. નહીં, એવી રીતે કે એક એક બોટલ ભરો, વધારે નહીં. પીવાનું પાણી બી 3-4 દિવસ કુલરમાં આવતું નથી. અત્યારના બી જોઈ શકો છો કે પાણી એક એક કુલરમાં આવતું નથી. 500 છોકરીઓ છે, 8 કુલર છે, એક પાણી કુલરમાં પાણી નથી આવતું.
અમે જ્યારે આવતો ત્યારે અનેક સવાલો તંત્ર ઉપર ઉઠતા હોય છે, શું માનો છો આપ?
આ સરકારી નર્સિંગ વેક્સિન કેમ્પસ જે છે તેમાં જોવા જઈએ તો જે પ્રકારે અમને ફરિયાદ મળી છે બાળકો તરફથી, બાળકોનું એવું કહેવું છે કે અહીંયા જે જમવાની વ્યવસ્થા છે એ ખરેખર ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. જમવાની અંદર જોવા જઈએ તો ઈયળો નીકળે છે, મકોડા નીકળે છે, કાંકરા નીકળે છે અને તેને લઈને જો વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો એ વિદ્યાર્થીઓ ઉપર જ કહી શકાય કે દંડ આપવામાં આવે છે. બીજી વાત કે અહીંયા જે સામાન્ય રીતે જે સુવિધા હોવી જોઈએ કે પાણીની, તો એ પાણીની સામાન્ય સુવિધાઓ નથી. યુરિનલની સુવિધા હોવી જોઈએ તો યુરિનલની હાલત એટલી ગંદકી ભરી છે કે તમે જોઈ શકો છો કે યુરિનલ જવા માટે પણ જે બહેનો છે, ભાઈઓ છે, જઈએ છે તો ખૂબ જ ગંદકીનો સામનો કરવો પડે છે. અને ફરજિયાત તમે જમો કે ન જમો તમારે 2400 રૂપિયા આપવાના જ, એવું તો અહીંયા ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજી કે એસએનએ ફંડના નામે, એસએનએ ફીના નામે દરેક વિદ્યાર્થીઓ પાસેથી 100-100 રૂપિયા દર મહિને લેવામાં આવે છે. દર મહિને 100-100 રૂપિયા લેવામાં આવે છે. તેની સાથે સાથે જ્યારે કોઈ ફંક્શન આ કેમ્પસની અંદર હોય ત્યારે એ કેમ્પસનો તમામ ખર્ચો એ વિદ્યાર્થી ઉપર ઢોળવામાં આવે છે. વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે આપણે ગણેશ ચતુર્થી છે તો આપણે ગણેશ વિસર્જન કરવાનું છે, તો ગણેશની મૂર્તિના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય છે અને કહી શકાય કે જે આ ગણેશમાં પ્રસાદ આપવાનો હોય તો તેના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય છે. નવરાત્રી અત્યારે ચાલી રહી છે તો નવરાત્રીમાં પણ સ્પોન્સર વિદ્યાર્થીઓ થાય છે અને ના છૂટકે આ બધા જ ખર્ચાઓ જે છે વિદ્યાર્થીઓ પર થોપવામાં આવે છે. અમે ઘણી વખત આની બાબતો એ બેનને અહીંયા જે અમને ફરિયાદો મળી એને પૂછવાનો પ્રયત્ન કરો કે તમે કોઈ કમ્પ્લેન કરી છે કે નહીં, તો કે સાહેબ અમે કમ્પ્લેન કરીએ છીએ, પરંતુ જ્યારે જ્યારે અમે કમ્પ્લેન કરીએ છીએ ત્યારે અમને ધાક ધમકી આપવામાં આવે છે અને એ ધાક ધમકીમાં તમને સસ્પેન્ડ કરી દઈશું, તમારા જે કહી શકાય કે જેમાં તમે સ્ટ્રીમમાં એડમિશન લીધું છે એ એડમિશન તમારું બરતરફ કરી નાખશું, તમને તમારું વર્ષ બગાડી નાખશું, એ પ્રકારની ધમકીઓ આપવામાં આવે છે. એટલે મૂળતઃ જે પાયાની સુવિધાઓ છે, પાયાની સુવિધાઓને તમે પણ અત્યારે અંદર જઈને ચેક કરી શકો છો કે ફાયર બ્રિગેડના જે સાધનો છે એ ફાયર બ્રિગેડના સાધનો ફક્ત ને ફક્ત દેખાવ પૂરતા છે. હવે ફાયર એનઓસીને કઈ રીતે મળે છે એમ નથી જાણતા. ખરેખર ફાયર બ્રિગેડના સાધનો પણ યોગ્ય રીતે હોવા જોઈએ, એ તમામ પ્રકારના સાધનો ચાલવા જોઈએ. આજે એક પણ સાધન ચાલતું નથી. આજે મેસની સુવિધા યોગ્ય રીતે હોવી જોઈએ. 2450 રૂપિયા લે છે તો મેસની સુવિધા પણ એ યોગ્ય રીતે નથી. એટલે આ નરી અને કડવી વાસ્તવિકતા આજે અમે સત્ય અને તથ્યની સાથે ઉજાગર કરવા માટે આવ્યા છીએ, પરંતુ અમને રોકવામાં આવી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।